હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ આપણા નવા બ્લોકમાં તમને સ્વાગત છે. અને બીજી વત્તા કે આપણે જઈએ આજે વસાપુર પાટણની બાજુમાં આવેલું છે, એની સેમની અંદર ખેતરની અંદર તળાવની પાળે બાબરા મામાનું મંદિર આવેલું છે. એમ બાબરા મામાના મંદિરે જઈને આપણે તમને કહેશું કે જણાવશું કે બાબરા મામા ક્યારના બેઠા છે, શું એમની કહાની છે અને સી રીતના આ ગામની અંદર સેમમાં બેઠેલા છે. એટલે અમારી બનેલી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પૂરો જોતા રહેજો. આ કાકા ગામના જ છે, વસાપુર ગામના છીએ અને એનો ઇતિહાસ તમને બતાવવા જઈ રહ્યા છીએ અને એમના ચમત્કાર વિશે પણ તમને બતાવશું.
જય સતીમાં.
જય સતી. હેલો મિત્રો, આપણે નીકળી ચૂક્યા છીએ બાબરા મામાના મંદિરે જવા માટે અને એની આગળ થોડા જશો વસાપુર ગામથી ત્યારે પેટ્રોલ પંપ આવે છે, એકે પેટ્રોલિયમ, એમની આગળ જવાનું છે. અને એની આગળ જતા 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 થોડું આગળ જઈને તમને જે લોકેશન આવે તમને બતાવી રહ્યા છીએ, એટલે બ્લોગમાં ચાલુ રહેજો. જય માતાજી. જો મિત્રો, આપણે આગળ જઈ રહ્યા છીએ અને હવે ડુંગરીપુરાનું બોર્ડ આવે છે. જેવી રીતે ડુંગરીપુરા બોર્ડ આવે એ તરત હાઈવેથી આપણે વળી જવાનું છે. બાજુમાં ગલ્લો પણ છે અને હાઈવેથી આપણે નેડિયાની અંદર ઉતરી જવાનું અને ઉતરતા ઉતર હેડે જવાનું છે નેડિયામાં સીધે સીધા. એ આપણે હેડા જઈએ છીએ હજી, તમે દેખતા રહેજો. હેલો મિત્રો, આપણે બાબરા મામાની મંદિરે આવી ચૂક્યા છીએ અને હોમ જ દેખાય, આપણે જોઈ લો એ મોમાનું મંદિર અને આ એમનું તળાવ પણ જોવા લાયક છે. અને આપણે જઈએ હવે મોમાજીના મંદિરે ઉતરીએ. કેવું છે કેવું નથી તમને બતાવીએ હાલે. એ આપણે હવે ઉતરી ગયા છીએ. તો હવે આપણે આવી ગયા બાબરા મોમાના મંદિરે. કહીને આપણે રસ્તા ઉપર આવતા હતા, આવતા આવતા તમને રસ્તાનું લોકેશન બતાવ્યું. આ જગ્યાએ વળજો, આમ વળજો, આટલા આવતા ડુંગરી પર પાટિયું આવશે, એથી ડાબી સાઈડ વળી જજો ઊંઝા જતા, અને એથી અંદર થોડું મેળ્યું આવશે, એની આગળ બાબરા મામાનું મંદિર આવશે. તો આપણે પહોંચી ગયા બાબરા મામાના મંદિરે અને હવે આપણે દર્શન કરીશું. પછી આપણે થોડું જેટલું જાણતા હશું, જેટલું પૂછ્યું છે એટલું તમને કહેવું કે આ બાબરા મામાનો વિષય આવ્યો છે. ચલો, આ બાબરા મામાના મંદિરે દર્શન કરીશું. હે બાબરા મામા. હવે આ મંદિરનું ગામવાળા લોકોનું કહેવું એમ હોય કે વર્ષો પહેલાં ઓય કશું નહોતું ને ચકરી ડેરી હતી. અને એની પહેલાં અડધાનું કહેવું એમ છે કે કોઈક બાળક હતું, એના પરથી મંદિર બનાવેલું છે, એટલે બાબરા મોમા નોમ બાબરીવાળું બાળક હતું, એના પરથી બાબરા મોમા નોમ પડ્યું હોય. પણ અડધાનું કહેવું એમ છે, માન્યતા એવી છે, અમને માન્યતા એવી છે, અને અડધાનું કહેવું એમ છે કે રાજા સિદ્ધરાજ જે પાટણ ગાદીપતિ હતા, એમના જે બાબરા મોમા કહેવાતા, જે બાબરો ભૂત કહેવાતા, જે પાટણના કોરોમૂર જે વંડો કરેલો છે, જે કિલ્લો બનાવેલો હતો, એ ઓમના દ્વારા બનાવ્યો હતો. અને પાટણની રક્ષા કરવા માટે પાટણના બહાર એમને બેહાડવામાં આવ્યા હતા, એમ સિદ્ધરાજ રાજાનું કામ કરતા હતા. અડધાનું કહેવું એમ છે. હવે કોઈ કન્ફર્મ આપણે કોઈ ખબર નહીં. અને આ બાબરા મોમાનું મંદિર હ. અને જોયો તમે બધા મામાજી અંદર બેઠા, એ મંદિર હાલ થોડું બંધ હ. અને હવે આપણે એમની બાજુ તળાવ બતાવીશું, જેથી કરી કે અંદર જીવજંતુ બહુ છે, મચ્છી પણ બહુ છે અને માછલા પણ બહુ છે. અને હોય સેફટી સાથે રહેશે. ગામવાળા કોઈને પણ હોય ટચિંગમાં માછલી બાછલી કાઢવા દેતા નહીં, એટલું સારું હોય. ચલો હવે તમને બતાવીશું બીજી જગ્યા, એમની બાજુ છે જ ધૂણી રાખેલી છે, એ પણ ધૂણી તમને બતાવીશું. બતાવીશું હોય બાબા એમના જે આજુબાજુ જુઓ, એ મોમાના અડીને તળાવ છે, બાબરા મોમાનું તળાવ કહેવામાં જ આવે છે. અને આ તળાવ એટલું બધું જતન છે ને, તો પબ્લિક આટલા વર્ષથી કે આ મંદિર આટલા વર્ષથી હોય છે ત્યારનું આ તળાવ છે. અને તળાવની અંદર એટલી જીવાત છે, જીવજંતુ, કે પબ્લિક ઓને રોજ જમાડવા આવે છે. હોજ પડે, સવારે, ગમે ત્યારે જમાડવા આવે છે ને હોય ધર્મનું થોડું કાર્ય પબ્લિક કરે છે. અને તમે જોઈ શકો છો. બીજું આપણે મંદિર જોઈ લીધું, આ બધું જોઈ લીધું. હવે આ કાચો રસ્તો જે ગામમાં નીકળે છે એ તમને બતાવીશું. ચાલુ રાખજો જોવાનું, ચોથે નવરાય ચોથે જવાય તમને ખબર પડે. દર્શન કરવા કોઈક દિવસ આવો તો તમારે કોઈ આગું જવું ના પડે, કોઈને પૂછવું ના પડે. સીધો રસ્તો તમને ગામથી એ સીધો અંદર આવે છે હાઈવે છોડી, એ બતાવવા જઈ રહ્યા છીએ. મોમાની પાછળનો જે રસ્તો છે એ સીધે સીધો તમને બતાવીશું, ચોથી વળવાનું હોય, કેવી રીતે ડાયરેક્ટ મંદિરે અવરાય છે. એટલે ચાલુ રાખજો જવાનું, ચોથી કેવી રીતે જવાય, કેવી રીતે જવાય. ડાબી સાઈડ વળી જવાનું હો, અને સીધે સીધા આપણે મોમાના મંદિર મક્કા જઈ શકશું. જે જવાનો રસ્તો ગામમાં છે એ રસ્તો બતાવી રહ્યા છીએ તમે, અમે જોતા રહેજો. એની આગળ જાતે બોર પણ આવે, બોર પણ બતાવીશું. એ સામે દેખાય બોર છે, બોરે જવાનું હોય તમારે.
હોમ દેખાય બોર આવે એટલે રસ્તો રાઈટ છે તમારો. હેલો, હવે તમે આપણે આગળ જોઈ કે હો રસ્તો આવી ગયા છે પાકો ગામમાં જવા માટે. જે તમે નેડિયામથી આવ્યા હતા એનાથી આગળ થોડા આગળ નીકળશો એટલે તમને આ લોકેશન પણ મળી રહે. સીધે સીધું છે, કોઈ ભૂલે પડે એવું નથી. અને આગળ જઈને બે રસ્તા પડી છે, તમને બતાવી દઈએ કે ગામનો રસ્તો આવી ગયો. તમે જોતા રહેજો, ચાલુ રાખજો. કોઈક દિવસ આવો તો અટવો નહીં, એ ચાલુ જોતા રહેજો. એ આપણે આ બે રસ્તા કહેતા હતા, એ રસ્તા આપણે આવી ગયા, બરોબર. એ સીધો વળા આપણે એસપી હિન્દુસ્તાની ટીમને મળવા માટે. જય માતા.